મારું ઠેકડું.
ખાવી તમારે નથી દેવી. નાખો બધાને 2-2 કિલો. તો હેલો મિત્રો, અસલામ વાલેકુમ બધાને. તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો આજે ફાઇનલી આવી ગયા આપણી વાડીએ કેરી ઉપાડવા. જો મિત્રો કેરી.
મોજે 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 મોજ.
આ દેશી વાવણીઓ છે,
પ્યોર કેસર કેરી હો, મજા આવે તો જ આ, નકા પૈસા પાછા.
પ્યોર કેસર કેરી.
એમ પણ તમે દીધા નથી.
જો મિત્રો, મલકની કેરીઓ આવી પડી આપણી વાડીએ. તો હવે મળીએ આગળ. ये हमें और ये हमारी वाड़ी है और ये हमारा केरी का आंबा है
ओ चाचा हमको हिंदी नहीं फावता है, इसलिए गुजराती में बड़ा ठोकता है।
और ये मेरे भाई का लड़का है और ये हमारी आंबे की केरी है गिरनारी।
हमको थोड़ा थोड़ा बाबा हिंदी फावता है, उससे ज्यादा हमको कुछ नहीं आता।
દેશી વાવણી હો મિત્રો, આખો ભૈરો.
મજા આવે તો જ આ.
મજા આવે તો જ આ કેસર કેરી ખાધીએ તો જ આ. મિત્રો, આ કેરી પાકેલી છે, પોચી પોચી. ખાવી તમારે નથી દેવી. મિત્રો, વાવણીઓ ભરીએ ને તો જ આ. એટલે આજે તો હે ને કેસર કેરીના ઢગલા ચડાવી દેવા. તમારે ખાવી છે તો પાર્સલ કરાવું, એડ્રેસ નાખી દો મારા કોમેન્ટમાં.
2 કિલો મોકલાવું મારા વાલા.
એડ્રેસ નાખો બધાને 2-2 કિલો પાર્સલ હો.
કેટલા આંબા છે જોઈ લ્યો ખાલી. આ એક, આ બે, ઓલી બાજુ ત્રીજું. ઢગલો છે ઢગલો. જાંબુ જાંબુ છે, આ પણ જામફળી છે. આ જાંબુના ફળ હજી આવે છે, જોઈ લ્યો. આ બીજા બે આંબા. ફળ જેવા ખાલી. મજા આવે તો જ આવો. ગીરની મોજ ઉડે તો જા, નકા વાયમાં ઘા.
તો મિત્રો, મારી ભાઈનો છોકરો કઈક કીએ, તમે સાંભળો.
મારું ઠેકડું.
तो जोक मारा रे या हंस रे हलकट।
તમે આવશો. જો આખી પૈડી આમ.
બચવું છે. રાવ કાકા.
ચાલો મિત્રો, આ ભાઈ કુવામાં નાવા પડે છે મને એવું લાગે, પણ પડશે નહીં લગભગ તો.
ઈ જોખમ લેવાય?
ન લેવાય.
માય ગાંગલા.
તો ફાઇનલી મિત્રો વાવણીઓ ભરાઈ ગયો છે. તમારા ભાઈએ વાવણીઓ ભરી લીધો છે કેરી તોડી તોડીને.
વાંદરા લટકાણા.
વાંદરા વારી લટકાણ આવો ભાઈ.
ઢગલો થાય તો જ આ.
તો ફાઇનલી મિત્રો વાવણીઓ ભરાઈ ગયો.
ઢગલા કર્યા, ઢગલા ઢગલા કર્યા.
પાકેલી હો.
પાકેલો કેસર.
કેસર પાકેલી હો. જો મિત્રો કેટલી કેરી પડી. હજી તો આમાં કેટલી લટકાય એવા ઉપર પુગાય એમ નથી. તમારે જોતી હોય તો આવીને લઈ જજો અહીંથી.
આપણા કારીગર.
આ કારીગર મારા કાકા.
આંબા વાવા વાળા પોતે.
અહીંયા ચીકુડી છે. આ વાડી આપણી જ છે મિત્રો.
ના હો, પાર્ટનરશીપમાં.
મિત્રો હવે ઉપર પુગાય એમ હે ને, વાવણીઓ આખો ભરાઈ ગયો હે.
ડીઆઈ ખાલી કર રાખો.
હવે વાવણીઓ બાવણીઓ ખાલી કરી આમાં.
અરે પકડજે
આખી વાડી આપણી છે મિત્રો.
બસ ઉમે રેડી હતી.
જો વ્યૂ જોવો આપણી વાડીનો ખાલી મિત્રો.
ઓ વાય વાટી.
એ જોવો મિત્રો આમાં કેટલી કેરી ટીંગાઈ. મિત્રો ઉપરથી ખરે છે જો કેસર કેરી ઓરિજિનલ. આ મિત્રો ખાવામાં જ નવરો નથી થતો. પાડવા આવ્યો ખાવા આવ્યો કઈ ખબર નથી પડતી. મિત્રો માલ નીકળો.
समझ रहे हो? समझ रहे हो आप?
પીળું પીળું.
अरे कहना क्या चाहते?
જો મિત્રો મારા કાકાને
એક નંબર મીઠી.
મારે નથી ખાવી હજી, પાડવી છે.
જોરદાર આ બસ. પોતે ખાવી આવી જાય.
જો મિત્રો તો ચાલો મિત્રો મારે હજી ઉપર કેરી તોડવા જવું.
અહીંયા તો ફેર.
ફોન દઉં ભાઈના છોકરાને. ખાવી કેરી? કેરી ખાવી? હે નથી દેવી. કેમ છો મારા યુટ્યુબર ફેમિલી?
તમારા કાળજાના કટકા. એ આવી જા.
2 કિલો મોકલાવો મારા વાલા.
તારા સાટા મોકલાવું મારા કલેજી.
પ્યોર માલો, ઓરિજિનલ.
આ વાડી મિત્રો, ઘણી કેરી ઉતારવાની બાકી છે. ઓલોય નીચે ઉતરી ગયો જો મિત્રો, થાકી ગયો બિચારો. એક તો માંદો પડ્યો છે. મિત્રો, વાડી આવતા નહીં, કેમ કે આ કૂતરા છે ને બહુ વાંહે થાય. આ વાડીના રખોલિયા છે અમારી, એટલે પૂછ્યા વગર એકેય આવતા નહીં. આ જોઈ લ્યો, બે બે રખડે અહીંયા દીપડા જેવા. મિત્રો, એન્ટ્રી મારે વાળો ભાઈ.
रुको जरा, सबर करो।
સ્પાઈડરમેન મારી લટકાણા છે આની મજા લેવા માટે. 5 દી પછી મળશે મજા. અત્યારે પડ્યા ને તો નીચે થઈ જાય બમ બમ.
તો મિત્રો, હું આંબા ઉપર ઊભો છું, એ ગયો.
શું
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे। उस दिन मुझे याद करना, मैं पहुंच जाऊंगा।
નથી ગયો, બાકી એ જોવા કેરીયું થોડે મિત્રો,
મજા આવે.
ખાવી હોય તો બધું કરવું પડે. વ્યૂ જોવો મિત્રો કેમ આવે, એક નંબર વ્યૂ આવે. જ્યાં સુધી દેખાય ત્યાં સુધી આપણું હોય મિત્રો. ખાલી જોવો મિત્રો કેમ લટકાણા, ખાલી તમે જોવો. અહીંથી પડશું એટલે કાંઈ રહે નહીં લગભગ તો, કેમ કે તમે ખાલી જોવો. હા મિત્રો, ખાવાનું જ ગોતે છે, પાકી પાકી જ ગોતે હો.
આખું માં કરી જાય આખું. સારું છે, બીજી જગ્યાએ ન કરી જાય.
समझ रहे हो? समझ रहे हो आप?
મિત્રો, કેરીઓ બહુ મસ્ત છે, પાકલ પાકલ. તમારે ખાવી હોય તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ ધારાગર, વાડી વિસ્તાર.
આવતા નહીં ભૂલે ચૂકે. જોઈ લેજો કેવા હેરાન થાય, બમણા ફાટી ગયા. subscribe કરીને આવજો આવું હોય
હું કરી લે.
subscribe.
તો ચાલો મિત્રો, મળીએ થોડીક વાર પછી.
હવે વિકાસ થાય કાયદેસર આંબાનો,
આપણું થાય ને દેશનું થાય ને કેરીનું આંબાનું થાય.
પછી ટોયલેટમાં થાય. જોઈ લે, હથિયાર બનાવો, રેડી જ છે જો કામ. આજ તો તમે ગયા, તમને મૂકવામાં નહીં આવે. એક એકને ગોતી ગોતીને દઈશ.
મિત્રો, આમાં કેમ
બાના કરે હો, જો હાથમાં જ છે આરસુડો હે.
ફાઇનલી મિત્રો, એક કેરી હાથમાં આવી ગઈ.
હજી આ
કેરી જોવો મિત્રો, કિલા એકની કેરી હે. આ તમે ગોતવા
આના મોટા જેવી.
नहीं लोग।
જોવો ને, ગોતવા જાઓ ને તોય નહીં મળે ક્યાંય તમને. કેમ કે આ હિન્દુસ્તાનમાં એક જ આંબો એવો હોય કે આવી કેરી આપે આવા દાગવાળી. જો આ લકી કહેવાય, શું કહેવાય આને? લકી.
આપણે આયા બુઝા.
આવી જાવ પટમાં.
સીધું મુસેવાલા. આંબા પાડવાની મજા જોઈ.
જોવો મિત્રો, કેરી પાડવાની મજા જોવો તમે ખાલી. આ બાજુ લે થોડો બાજુ, આવ આવ હજી થોડો આવ.
હા, કઈ જેસીબી ના મશીન હે કે જ્યાં હોય આવે.
કેમ છે મિત્રો? પાડશે તો ખરી, મને એવું લાગે.
મજા આવે તો જ આવો, નકર જો ખંભા ઉપર, નકર ખંભા ઉપરથી ત્રણ સ્ટેપ સ્ટેપ મારતો.
ચકલા કોઈ દી બાજ ન બોલે. જો
હાલ આવું છે બાહુબલીની જંગ કરવા.
ગલી ગલી તેરી લાજ જલી. દેશી જુગાડ, ડાયરેક્ટ કેરી જામ હો બોખામનો.
આવું પડે બસ લખી
આ ભાઈને મળો તમારે આવા જુગાડ કરવા હોય તો.
બાહુબલીના કટપ્પા. થોડી ઘણી લઈ છે આ ભાઈ લઈ અહીંયા લટકણો
ડબલ જોટા મિત્રો, ડબલ જોટા હો.
જુડવા જુડવા.
ફૂટે તો ફૂટે, નકર ફાટે.
આપણું હથિયાર સેમી લેકર.
હલવાનો મિત્રો, લાવો હું તો. મિત્રો તમારો ભાઈ કેમ ઊભો છે જુઓ. આ ભાઈનું હથિયાર, કામ ચાલુ મિત્રો.
તમારી વાડીએ હોય આંબા તો બોલાવજો, પાડી જાય.
લફા લફી થઈ.
જમીન ઉપર પડે તમારી, ઉપરથી જાય અમારી. બસ આ પકેલ આવી, પકેલ આવી.
જો એક પડી મિત્રો.
રેડી.
મિત્રો હજી આયા છે કેરી જો, પણ એક હવે હાથમાં આવે એમ નથી મિત્રો. અરે
હણાઈની માં બંબુડો નાઈ રહ્યો હાથ.
મિત્રો ઊંધા હાથે વ્લોગ ચાલુ છે.
મિત્રો, અહીંથી પડ્યા એટલે પૂરું હો. હા, આપણી વાડીનો વ્યૂ જોવો કેમ હે. ચીટલા ભરે મિત્રો.
એવી મજા.
ટોપી.
ખાવાની તો બહુ મજા આવે.
હાલો મિત્રો, મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો, કેળાનો બોરો લઈને નીકળી ગયા ઘરે. ગાડી દબાઈ છે મિત્રો.
કેળા નથી, કેરી નથી, પાણા
પાણા ભર્યા આમાં, કેરી નથી, કોઈને કહેતા નહીં. લે ભાઈ, એ તું ધ્યાન.
હગાવાલા જોઈએ તો આવી જા.
હગાવાલા જોયે તો મિત્રો વળી એમ કહે કે વેકેશન હાલો આટો મારતા આવીએ નાના મામાના ઘરે. પછી અહીંયા આવીને અમને નહીં ખાવા દઈએ. તો કોઈને કહેતા નહીં આમાં પાણા ભર્યા.
સમજો હો ને તમે?
સમજો ને? હા, એમ હે ને મારા કલેજા.
એ મારી કલેજી, એ કલેજી.
મિત્રો, એક જ બાચકો ભરાણો હોય, હજી કેટલા ભરવાના હે, તો મળીએ તમને આગળ. ફાઇનલી મિત્રો, બધી કેરી લઈ લીધી છે. છેલ્લી એક હે, લાસ્ટ પીસ. એ પણ બહુ હેરાન કરે મિત્રો, આવતી જ નથી. જોવો તમે, હલવાતી નથી મિત્રો. હા, રેડી, કામ ઉતરી ગયું. મિત્રો, આંબો સાફ થઈ ગયો. તો હવે બધી કેરીઓ ઘરે લઈ જવાની અમારે.
હવે આવતા વર્ષની વાત જોવાની, આવતા વર્ષ.
હવે આવતા વર્ષે બીજી કેરીઓ મળશે. આ કેરીઓ જાય પેટમાં. એવો બોરો ભર્યો આખો.
એક તો ઘરે મૂકીએ.
એક ઘરે મૂકી આવ્યો. તો કાલે રિક્ષો લઈને અમે બે વેચવા જાવું ભાણવડ.
ટોલી ભરવી, ટોલી, ટ્રેક્ટરની ટોલી.
તો મિત્રો, મળીએ તમને આગળના બ્લોગમાં.
બતાડી દે પ્યોરમાં, બતાડ.
હે.
બતાડી પ્યોરમાં. અહીંયા આવો.
આ શાક કહેવાય આને. તમારે ખાવી છે મારા કલેજી?
તો મિત્રો, મળીએ તમને બીજા વ્લોગમાં.